આણંદની પર્સનલ કેર વિદ્યાલયમાં પ્રજાસત્તાક પર્વની શાનદાર ઉજવણી કરાઈ. આણંદ શહેરમાં સલાટિયા રોડ પર આવેલ પર્સનલ કેર ટ્રસ્ટ સંચાલિત પર્સનલ કેર વિદ્યાલયમાં દેશના પંચોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની આન બાન અને શાન સાથે ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મુખ્ય મહેમાન પદે ઉપસ્થિત શ્રીમતી ખ્યાતિબેન પટેલ લંડનના હસ્તે રાષ્ટ્રધ્વજ લહેરાવીને સલામી આપવામાં આવી હતી. કાર્યક્રમના પ્રારંભમાં શાળાના આચાર્ય ઇકબાલભાઈ એ વોહરાએ ઉપસ્થિત મહેમાનોનો પરિચય આપ્યો હતો. ત્યારબાદ શાળાના શિક્ષક સમીરભાઈ વોહરાએ મુખ્ય મહેમાન પાસે ધ્વજવંદન કરાવ્યું હતું. આ પ્રસંગે અતિથિ વિશેષ પદે ડોક્ટર કામિલભાઈ મલેક, મેડિકલના વિદ્યાર્થીનો ઇલાફબેન આરીફભાઈ વોહરા, વિદ્યાર્થી પીએચડીના વિદ્યાર્થીની ફરીનબેન બહાદપુરવાળા, શાળાના પ્રમુખ શબ્બીરભાઈ વલસાડવાળા, ગાંધી પ્લસ મિલ જોઈન્ટ સેક્રેટરી હાજી અમર શહીદ વોહરા ચીનાકાકા, સલાહકાર અનવરભાઈ નાવલીવાળા, ટ્રસ્ટી મંડળના સભ્ય હાજી શબ્બીરભાઈ લિબાસવાળા તેમજ અન્ય મહેમાનોએ ઉપસ્થિત રહીને રાષ્ટ્રીય પર્વની આન બાન અને શાન સાથે ઉજવણી કરી હતી. ફરહીન બહાદપુરવાળાએ પોતાની આગવી છટાદાર શૈલીમાં મનનીય વક્તવ્ય રજૂ કરી હાજર વિદ્યાર્થીઓ અને મહેમાનોનું દિલ જીતી લીધું હતું, જેને હાજર તમામ તાળીઓના ગડગડાટ થકી વધાવી હર્ષોલ્લાસથી વાતાવરણને ગુંજાવી દીધું હતું.